કોઈ કિસી કા નહીં હે જગ મેં. તું તારા આત્માનું કલ્યાણ કરી લે, અને આત્માનું કલ્યાણ એક જ રીતે થાય જ્યારે સદગુરુની પ્રાપ્તિ થાય. ત્યારે છેલ્લી વાત કરીએ અને મારા શબ્દોને વિરામ. સદગુરુની પ્રાપ્તિ ક્યારે થાય? હું તમને બે રસ્તા બતાવું કે એક તો જો તમારા તાકાત હોય તો ગોતવા નીકળો. રામદેવજી મહારાજ ઘણી વખત રામદાસજી મહારાજ કહેતા હોય કે અટાણે તો માનવ ઈન દાનવ ઈન બધા હરખા થઈ ગયા, કેમ ગોતવા? તાકાત હોય તો ગોતવા નીકળો કે ખબર કેમ પડે? ખબર કેમ પડે આ હીરો છે કાચ છે? ખબર કેમ પડે? એને માટે થોડા દ્રષ્ટાંતો કવિએ દીધા છે. ખબર કેમ પડે કે પોણા ગામમાંથી પેલો વરસાદ વરસે એટલે લાંબામાં ખબર પડે કે એટલામાં ક્યાંક મેં થયો છે. ધરતીની સુવાય છે એમ કહી દઈએ કે એટલામાં ક્યાંક મેં થયો, એટલામાં ક્યાંક વરસાદ થયો છે. બીજી વાત, નજીકમાં દરિયો હોય તો ટાઢી વાવર આવે એટલે ખબર પડે કે એટલામાં ક્યાંક નજીક દરિયો છે. ત્રીજી વાત, કોઈ ગાડીમાંથી નીકળો ને અયણીનું ઝાડવું ખીલ્યું હોય તો ખબર પડે કે એટલામાં ક્યાંક અયણીનું ઝાડવું ખીલ્યું છે અને સુગંધ એમ કહે કે એટલામાં ક્યાંક અયણી ખીલી છે. અને હાવ હેલું દ્રષ્ટાંત હોય તો બે ખેતરવા ઉપર કોકે રોંઢાનો ચા કરીને ભૂકી માણીગામ નાખી હોય તો હેઠે ત્રણ ખેતરવા ખબર પડે કે ઉપર કોકે સા કર્યો. સુગંધ કહી દઈએ, પવન કહી દઈએ. જેના આશ્રમમાં જાતા, જેના સાનિધ્યમાં જાતા, એની સુગંધ એમ કહે તો માની લો આમાં કંઈક તત્વ છે. જેમ લાકડી પડે એમ ચરણની માલિક પર પડી જાય. આ એક રસ્તો. ગોતવા નીકળો, ગોતવાની તેવડ ન હોય, મળે એમ ન હોય, ગોતવા જવાની શક્તિ ન હોય તો બીજું રસ્તો કવિઓએ કીધો છે, જ્ઞાનીઓએ કીધો છે, વિદ્વાનોએ કીધું છે કે રામ નામની માળા લઈને બેસી જાઓ અને માળા કરતા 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 તમારો આત્મા એક દિવસ એટલો શુદ્ધ થઈ જાય કે એવો ખાલીપો ભરવા માટે થઈને એવો ગુરુ ગોતતો ગોતતો તમારે આંગણે આવશે, ભરવા માટે થઈને તમારે આંગણે આવશે. આવે અને આવવું પડે. હા, મને બહુ સરસ દાનમાં મેં વાત કરી, બહુ બહુ સારી વાત કરી કે પેલા ગંગાજી ઘણા કુવામાં નીકળતા, બધાના આમાં ગલઢાવના બધાના અનુભવ છે બાપુ. ગંગાજી કુવામાં નીકળતા, ગામ સ્નાન કરતું, કોઈ કોરા કુવા હોય એમાં ગંગાજી નીકળતા. શું કરવા? અસ્તિત્વને ખબર હતી કે આ ગરીબ માણસ છે ને ગંગા સુધી પહોંચી શકે એમ નથી, અશક્ત છે ને ગંગા સુધી પહોંચી શકે એમ નથી, એટલે ગંગાજી પોતે પધારતા કુવામાં, આખા ગામને સ્નાન કરાવતું. હવે ગંગાજીને ખબર છે ગમે એમ કરીને ગારિયા નાખીને પહોંચી જવાનો છે, એટલે હવે ગંગા નીકળતા બંધ થઈ ગયા. અસ્તિત્વ છે એ બધું પૂરું પાડી દઈએ, બધું પૂરું પાડી દઈએ. કુરુક્ષેત્રના મેદાનની માલિકો છેલ્લા શ્વાસ ઘૂંટતો કરણ એમ કહેતો હતો કે આખી જિંદગી સોનાનું દાન કર્યું, મારો સૂર્યનારાયણ એક ઉગીને એવો આથમ છે કે મારી પાસે કોઈ માગવા વાળું નથી આવતું, મારી પાસે કોઈ માગવા વાળું નથી આવતું, મારી પાસે કોઈ માગવા વાળું નથી આવતું. એવો સૂરજ આથમી જાય, કોઈ માગવા વાળું નહીં આવે. અંતરની આતશ હતી, અખિલ બ્રહ્માંડનું માલિક આવીને ઉભો રહ્યો.
પછી તો મોઢાની રેખની લાંબી વાત છે, હું કરવા નથી માંગતો. આવીને ઉભો રહ્યો ભિક્ષાન દેહી. એ જ કુરુક્ષેત્રના મેદાનમાં 18મા દિવસે દુર્યોધન વિચારતો હતો, અમે હો મરી ગયા, પાંડવ એકેય ન મર્યો, પાંચ પાંડવને મારે એવું કોક આવે, પાંચ પાંડવને મારે એવું કોક આવે, પાંચ પાંડવને મારે કોક આવે, એવું કાવે. અને અશ્વત્થામા આવીને ઉભો રહ્યો. અહીં તો જેવું વિચારો ને એવા બનો, અસ્તિત્વ બે પૂરું પાડી દે. એટલે કવિઓ કીધું સતત સત્સંગ કરો, જેથી નબળું ન વિચારાય જાય, નબળું ન આવી જાય. હા, સતત સતત સ્મરણ કરો, સતત સત્સંગ કરો, જેથી નબળું વિચારાય નહીં. વેળા નથી બાયું કે ભાઈ વેળા કવેળાનું બોલાય નહીં, કોઈક ખાતું થઈને ઊભું રહીએ. માટે સતત સત્સંગ કરો. અને સત્સંગનું પહેલું પગથિયું હોય એ પ્રથમ ભક્તિ સંતન કર સંગા, અને દૂસરી રતિ મમ કથાએ પ્રસંગા. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, પેલો સંગ એ સંતનો છે, પછી સત્સંગ, પછી ધન દોલત પૈસો આની જરૂર છે. એટલે હું કહેતો હતો ધાન ધનાદિક સાખર સંપત આ જગ બીચ પડા રહનારા. હે ભગવતી, મારું ધાન ધન દોલત પૈસો બધું આ જગતની માલિક પડ્યું રહે. લાખન આત્મ એક દિને તજીત. આ ચારણ એમ કે છે કે આત્મા છે આંખ લુરા સમજાવન હારા. આંકડાનું ઝાડવું પેલું શું કહેવાય, કાયતરો કહેવાય ને, એ ફાટે અને માલિકોથી જે નીકળે રૂ જેવું તત્વ, જેને આપણે વધામણી કહીએ. પવન ન હોય ને તોય ઉડતું હોય, પવન ન હોય ને એને આંકડાનું લૂર કહેવામાં આવે, એને આપણે વધામણી કહીએ. બિલકુલ પવન ન હોય ને તોય ઘરમાં ઉડતું, એનાથી ફરો આ આત્મા છે. કેદી વયોજાય કાંઈ ખબર પડે ને એમ નથી. આત્મ લૂર સંગદાના, તો એ વયોજાય એ પેલા જેટલી બને એટલી ભગવતીની ભક્તિ કરી લેવી જોઈએ. બે કડી કઈ શબ્દને વિરામ કે 9 લાખ લો બડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, 9 લાખ લો બડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મોણી રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે, માડી ખોડલ સંગે રાસ રમે. ભોગાતની ધરતી ઉપર ભોગાત ગામમાં તારીખ 8/5/2022 રોજ મા ભગવતી માં આવડના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એમાં ભવ્ય સંતવાણી છે. એમાં રામદાસ બાપુ ગોંડલિયા, Lakhansi Gadhvi અને મહેશદાન ગઢવી એમાં ભાગ લે. તો આપ સર્વને ત્યાં પધારવા માટે થઈને જાહેર આમંત્રણ આપવામાં આવે છે અને એ આમંત્રણને તાલી પાડીને વધાવી લ્યો.
ઓઢી કાળી કંબળિયું, લાલ ધબડિયું, ફૂલ છાબડિયું, સિર પરે હયે હેમ હસડિયું, માણેક મઠિયું, માળી મોતીએ જડિયું, તેજ જરે પગનું પૂર કરેલા કાંબિયું, શોભિયું હેમની પોતિયું, હાથ પરે 9 લાખ લો બડી જાડિયું, 9 લાખ લો બડી જાડિયું, ઘડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળી જો મોણીએ રાસ રમે, તાતણિયા ઘરે રાસ રમે, મારી વિંજવા હંસંગ રાસ રમે. કરે કોણ કોણ રમે? મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠોડ બાઈ મળી, એમાં કરણી દીવણી બાલવી બલાળ બુટ ભવાની સાથ પડી. મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠોડ બાઈ મળી, એમાં કરણી દીવણી બાલવી બલાળ મારી બુટ ભવાની સાથ પડી. વડવી પડી ડેવલ હોલવારા વળી ખમા ખમા ખોડિયાર ભમે 9 લાખ લો બડી જાડી. જબર જોરાડિયું જગ જોગણિયું રંગ રડાડિયું રાસ રમે, નવરાત નવેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે. એવો મઢડે આવીને ચારણ લાખ, એવો મઢડે આવીને ચારણ લાખન સોનલ માને પાઈ નમે.